તળાજા તાલુકાના દાઠા પોલીસે માળવાવ જવાના રસ્તેથી ઇંગ્લિશ દારૂ સહિત કુલ રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરી એક શખ્સ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા દિગ્વિજયસિંહ સરવૈયા તથા in charge police inspector R J Yadav સાથે હિરેનભાઈ મકવાણા તથા વિપુલભાઈ બાંભણિયા સહિતના પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળેલ કે અજયસિંહ ઘનશ્યામસિંહ વાળા, રહે સથરા ગામ, તાલુકો મહુવાવાળો ફોર વ્હીલ ઇકો કારમાં ઇંગ્લિશ દારૂ ભરેલી દાઠા નજીક મહુવા ચોકડી માળવાવ જવાના રસ્તા પર ઇકો કાર સાથે ઉભેલ છે તેવી ચોક્કસ બાતમી મળતા બે પંચોને સાથે રાખી હકીકતવાળી જગ્યાએ સરકારી બોલેરો વાહનમાં મહુવા ચોકડી માળવાવ જવાના રસ્તા પર આવતા ત્યાં વર્ણનવાળી ઇકો કાર ઉભેલ હોય અને ઇકો કારની બાજુમાં બાતમીના જણાવેલ અજયસિંહ ઘનશ્યામસિંહ વાળા ચાલક ઉભેલ હોય, જે પોલીસની સરકારી બોલેરો જોઈ નાસી છૂટ્યો હતો. આ બનાવમાં પોલીસે ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો ચારસો એંસી, જેની કુલ કિંમત રૂપિયા છોતેર હજાર આઠસો તથા ઇકો વાહન મળી કુલ રૂપિયા ત્રણ લાખ છવ્વીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી અજયસિંહ ઘનશ્યામસિંહ વાળા, રહે સથરા ગામ, તાલુકો મહુવા વિરુદ્ધ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે બપોરના બે વાગે જાણવા મળ્યું હતું.